ડોક્ટર યાર, હું હું હાજો તો થઈ જાય ને?
તું હાજો તો થઈ જાય, પણ વીસ લાખ રૂપિયા તારો ખર્ચો હ દવાનો.
અરે યાર, થોડું ઓછી કરો કે યાર, નહીં અમારા પૈસા નહીં માં આપવાના.
સરકાર પેલું ઈ શ્રમ કાર્ડ નિહાળી દસ લાખનું તો તમને.
ઓલે દસ દસ લાખનું નિહાળ્યું આપણે પેલું કેડ બનાવીને.
આ ઈ શ્રમ કાર્ડ નું હોય એટલે પેલું આપણે એક્સિડન્ટ થાય એટલે પૈસા સરકાર આલે.
હા, એ રહ્યું એ.
પણ એ તો દસ લાખ ને દસ લાખ તો બીજા અમારે કાઢવા પડશે કે.
હા, દસ લાખ તો તમારે કાઢવા પડશે, એટલા તો હશે તમારા જોડે.
હા, શું શું, એ તો ટ્રેક્ટર વેચી મારી ગયું અમે એક તો. તે ડોક્ટર, મારા ઓમાં શરીરમાં કયો આટકો ભાગી ગયો?
તારા બધો ઓતેડો તૂટી ગયો હે અંદર, પેલું અંદર પોજરું આવે ને એ તૂટી ગયો તારા આખું.
અલ્યા મારા ગયો, અરે સાથે ચીરી નથી શકું તમે તો પછી.
ચીરવી તો પડશે જ ને તમારી છાતી એમાં, એ તો બાઇક ધીમું ચલાવવું પડે પછી.
બોલો ડૉક્ટર સાહેબ, તમારું શું કામ છે મારું?
આપણા આ બબલુને અમે ઓપરેશન ઉપર લેવાનું હોય એટલે પેલા ભાઈને કાઢી મેળવો ને, અમે ચાલુ કરો, આપણે બધું હથિયાર લઈ આવો. જા, પેલા સ્ટેપલર હોય, દોયડો બધું એ લેતી આવજે.
તૈયાર જ છે, પેલા હોમાં ટેબલમાં જ મૂક્યું હમી. ઓને બે બે ભોંગ કરો કે પણ પેલો.
તું બાર બહાર જતો રહો.
છમ મારે ના જોવાય?
તું બે ભન થઈ જાય હોય એના હોય જોઈએ તો.
એ હારું હારું.
આપણે બબલું હારું થઈ જશે કે નહીં થાય?
થઈ જશે બધું, ભગવાન ઉપર છોડી દો યાર, બહુ ટેન્શન નહીં લેવાનું, એ તો થઈ જશે, જે જે થવાનું એ થઈ ગયું. આમાં આ પેલું એક્સિડન્ટ બે હજાર મોડી પેલા છોકરાને થયું એ તમારો છોકરો ઓય એટલે ચમ હું કોમ હતું? ના ના, કોમ તો નતો, એ તો દવાખાને જ હું લાવ્યો તો નહીં. બોલો કાકા, કોમ આવ્યા હતા? ના, પેલા ભાઈને જોવા આવ્યો તો યાર હું. એ તો હારું ઓપરેશન ઉપર લીધો અમે. આ એના મમ્મી પપ્પા હતા બે બે. બાઇક તમે એના છોકરાને આલો ને, મોટી ભૂલ કરી છે તમે.
ના ના, એને ફરવા જવું એટલે મને કે મમ્મી હાલ ચાવી, તો મેં તો વળી ચાવી આલી.
પણ એનું બાઇક જ એકસો એંસી એંસીની સ્પીડે આવતું હતું. મારી ઓખ ખાલી ખુલી બંધ જ થઈ એટલામાં તો મારો દેવ ઘા કરીને ગાડી ઠોકાઈ ગયું, એક ભાઈને મારી નાખ્યો.
એટલો બધો ઘા કરીને આવતો હતો એ પાહો.
મને ખબર હતી આ વેસો ના લા બાઇક આવવાનો. હા હરોન
એ પાહો કોકનો જીવ લઈ લીધો નહીં.
ભાઈને છોડી છોકરો હતો બે અને એક બાયરી હતી, મા બાપ હતો, ખાવાનું પૂરું આમ કોણ કરશે એને?
ઓ બિચારાને ને કોક તો કરવું તો પડશે જ ને, અમારે શું કરીએ?
ના ના, મારે જોઈ આવવું પડશે એવું લાગે છે. મારે તો ભારે એક્સિડન્ટ કરીને મેલી હોવાની તો. તમારે થોડા પૈસા હોય તો આલજે, બિચારાને ટેકો કરજે એવાન. ના ના, હું ટેકો કરે તો એવાન, નકર મારા હાજો થાય ને તો એને એનો ઘેર જ મૂકી આવવું પડશે મારા. જે જેવો કરમ કરે એ ભોગવ. પણ કાકા, ઓપરેશન ચાલુ હોય અત્યારે નહીં મેળ આવે, આજે આખો દારો મેર નહીં આવે. તમે જવો જતા રહો, કાલે આવજો. હાર તો હું કાલે આવી જોવાય તો. આ કાકો લાયા હતા? હવે હું કાકો બે લાયા હતા, પણ કોઈ હતું નહીં એટલે પછી નાતા નાતા આયા હતા. ના, હારું હારું, એ કાકાનું હારું થઈ ગયું. આપણે તો ઓછો ખોટું વિચારીએ. એવાનો છોકરો નહીં તો એ બિચારા જોવા આવ્યા મારા છોકરાને. બોલો, હું કેવું, કેટલો પ્રેમ છે એવાનો. એ તો બિચારા એમ કહેતા હું પૈસા હાલ દઉં એવું હોય તો, ના પૈસા હોય તો. ના તો કોઈ હારા હે કાકા, આપણા બબલું હાજર થાય એટલે એવાને જોડી લઈ જવાનું. હારું કાકા, હું ગામમાં જઈને આવું તાના. આથી તો કાલે હવારી જાય હું. ઓપરેશન તાન તો આખો દારો રવાનું ને? તો આખો દારો રવાનું હોય એટલે પછી મારે તો હોય બેહીને શું કરે, એનું એ હોય તો મારે તો ટાઈમ કાઢવા પડે. હાર તન હું તાર કાકી બે જણો રહીએ હોય. કોઈ હતો નહીં તો તને. હા
હારો, અને તો જબર એક્સિડન્ટ કર્યું લાગે ને તાન તો.
બર થયેલું છે કે પેલા ભાઈનું હમ્માઈને જો ગાડી બહાર કઈ નહીં ગયો ને બાઈક એટલી સ્પીડમાં આવતું છે એવાનું. અલે કોઈ નહીં આવતું ગામમાં તો, બોલાવા પડશે બધા બહાર. હવે વિનુ કાકા, ઓ વિનુ કાકા બહાર આવો. ઓ બળદેવ કાકા, ઓ બળદેવ કાકા બહાર આવો તમે. ઓ જીતુ કાકા બહાર આવો તમે.
ઓ જોઈતા કાકા, બહાર આવો. અલે બાલ્ય, હું હતું લે તારે? બાલ્ય છે હું પારે યાર, દરવાજા આગળ આય. પેલા બળદેવજીના છોકરાને એક્સિડન્ટ થયો, તમે વાત વાપરી હે કાલની? ના ભાઈ, એ વાત નહીં વાપરી.
ના લે, બે દાડે તો કોઈ વાત વાપરી જ નહીં ગામમાં જઈએ પણ.
પરમ દિવસને એક્સિડન્ટ થયું થયું, આજે એનું ઓપરેશન ઉપર લીધું હોય, સાથે એનું પોજરું આખું ભાગી ગયું હોય. ના હોય લ્યા, એટલે એવું થઈ ગયું? અને તમે વાત જ વાપરી નહીં, તાન શું કરો યાર ગોમમાં રહી? ના યાર, અમે ઘેર હોય ને ગોમમાં કોણ સમાચાર પોકારે? ગોમમાં કાલને કાલે એક્સિડન્ટ થઈ વાત થઈ જઈ ને, આખા આખા દારે વાત ચર્ચા ચાલુ હોય.
ચર્ચા તો મેં હોભરી હતી, પણ મને એ ખબર નથી કના છોકરાને એક્સિડન્ટ થયું. આપણા ગામના તો અમદાવાદ ઘણા છોકરા રહે, અમે એકન થયું હોય તો કોઈને.
બિચારાને દસ લાખની જરૂર હતી, કરી આલો ને પૈસાનો ટેકો.
ના ના, કરી આલીએ એવું હશે તો.
ના, બિચારા છોકરો આપણે હાજો થાય ને ગોમનો, બીજું તો શું થાય તાર? અત્યારે અર્જન્ટ જરૂર હોય દસ લાખની, તમે આલો તો સારું હ.
પણ યાર હાલ તો બેંકમાં પૈસા.
મારે હારા બેંકમાં પૈસા પડ્યા હે. આ હું હું આલું હોય તો દસ લાખ રૂપિયા તમને હું બબે બબે લાખ રૂપિયા આ બધાના જોડી લઈ લઉં ને, એટલે મારા થોડા ઓછા થઈ જાય કે યાર.
હાર બળદેવભાઈ, તને અમે અમે તમને બે બે લાખ રૂપિયા આલી દઈએ, તમે દસ લાખ રૂપિયા અત્યારે આલતે, અમે તમે કાલે આલી દઈએ, ચેક આલી દઈએ ને.
હા, એમ ચાલે. હમણાં મને ચેક આલી દેજો એટલે હું મારા વટાઈ દે. તો બળદેવભાઈને અમે બે લાખનો ચેક આલી દઉં એટલે ચાલે, અમે ટેકો એમ રીતે કરી દઈએ. એટલે અમે કાકા હું ખબર ઓપરેશન પૈસા વગર કરતા જ નહીં.
યાર સાચી વાત તમારી.
તું આવ્યો તો મને તો ખબર પડે, એમાં બે લાખનો ટેકો એને કોણ કરે? આ તો તું આવીને માગ્યા તે સારું થયું, ને અમે હોમી હાલવા જોત કોઈ. ના ના યાર, ના, તમે તમે કાકા ના જો, પણ આ તો મેં જોન કરી દે સારું થયું ને, એને ટેકો થઈ જાય. લે બા, લે પૈસા લઈને જા, તું ઓપરેશન કરી દે પેલા છોકરા, પછી આપણે આવશી ને વાતો કરશું, તું આવે એટલે. સારું કાકા, હું આવીને તો બધા તમને જે હોય સમાચાર કહું છું. ડૉક્ટરમાં છોકરો તો હાજો થઈ જશે ને?
સત્તર ફ્રેક્ચર હોય આખા શરીરમાં.
તકલીફ તો નહીં થાય ને સત્તર ફ્રેક્ચરમાં?
ના ના, નહીં થાય. ખાલી તમે પ- દસ લાખ રૂપિયા પોકાર દેજો ને મને.
ના ના, દસ લાખ રૂપિયા તમને આલી દઈએ હમણાં હોજે લાઈન હો.
સારું, કયો તો નહીં, તમે હોજો રાગ રાગ લઈને આવો, કાલે આવો.
અરે આ દસ લાખ રૂપિયા આલવા પડશે આપણે.
હાલવા જ પર કે યાર, શું કરવાનું થાય?
પૈસા તો શું નહીં ચોઈ લાવશું આપણે.
પોટ લાખ તો રોકડા પડ્યા હે, પણ પેલું ટ્રેક્ટર વેચી મારવું પડશે પોટ લાખનો હમણાં હાલ નવું લાય.